टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બાદ સ્વાગત. એશિયાની સૌથી મોટી એપીએમસીમાં સત્તાનો જંગ જામેલો છે. આજે મતગણતરી હાથ ધરવામાં આવશે. એશિયાની સૌથી મોટી ઊંઝા એપીએમસીની ચૂંટણીનું આજે પરિણામ છે. 14 બેઠક પરના 36 ઉમેદવારોના ભાવિનો આજે ફેસલો થઈ જશે. ખેડૂત વિભાગમાં 261માંથી 258 મતદારોએ મતદાન કર્યું. વેપારી વિભાગમાં 805માંથી 782 જેટલા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. ઊંઝા એપીએમસી ખાતે સવારે 9 કલાકે મતગણતરીની શરૂઆત થઈ જશે. વેપારી વિભાગમાં 96.9% અને ખેડૂત વિભાગમાં 99.1% મતદાન નોંધાયું હતું. જિલ્લા રજિસ્ટ્રારની હાજરીમાં મતપેટી સીલ કરવામાં આવી હતી અને તમામ મતપેટીઓ સુરક્ષિત જગ્યાએ રાખવામાં આવી છે. 9 વાગ્યાથી મતગણતરીની શરૂઆત થશે અને આજે નિર્ણયનો દિવસ છે. 14 બેઠક પરના 36 ઉમેદવારોના ભાવિ કેદ થયેલા છે. ખેડૂત વિભાગમાં 261માંથી 258 જેટલા મતદારોએ મતદાન કર્યું. વેપારી વિભાગમાં 805માંથી 782 જેટલા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. તો મોટા માથા મેદાને છે દિનેશ પટેલ, પૂર્વ ચેરમેન ઊંઝા એપીએમસી, જેઓ આ વખતે પણ ચૂંટણી લડ્યા હતા. આ તરફ ભાજપના જ ધારાસભ્ય કિરીટ પટેલ, જેઓ પણ આ વખતે ચૂંટણી મેદાને હતા. આ તરફ ઊંઝા એપીએમસીના પૂર્વ સેક્રેટરી રહી ચૂકેલા વિષ્ણુભાઈ પટેલે પણ ચૂંટણી મેદાનમાં ઝંપલાવ્યું હતું. વાર પલટવાર પણ ઘણા થયા. આ તરફ ઊંઝા એપીએમસીના પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલ પણ આ વખતે ચૂંટણી લડ્યા છે. કોની જીત થશે એ આજે સ્પષ્ટ થઈ જશે. આ તરફ નારાયણભાઈ પટેલના પૌત્ર પૂર્વ ધારાસભ્ય સુપ્રીત પટેલને પણ આ વખતે મેન્ડેટ આપવામાં આવ્યું હતું અને તેઓ પણ ચૂંટણી લડ્યા. તો ભાજપના ત્રણ જૂથો આ વખતે સક્રિય છે. ઊંઝા એપીએમસીના પૂર્વ ચેરમેન દિનેશ પટેલ, આ સાથે ભાજપના જ ધારાસભ્ય કિરીટ પટેલનું જૂથ પણ આ વખતે સક્રિય બન્યું અને તેમણે પણ આ વખતે ચૂંટણી લડી છે. અને ત્રીજું જે જૂથ છે તેના વિશે વાત કરીએ, પૂર્વ ધારાસભ્ય નારાયણભાઈ પટેલના પૌત્ર સુપ્રીત ગૌરાંગભાઈ પટેલ, જેઓ પણ આ વખતે ચૂંટણી મેદાનમાં ઝંપલાવી ચૂક્યા છે.